જામનગર લોકસભા બેઠક પર આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જંગી જાહેર સભા યોજાવાની છે, જેના પગલે હાલ આપ જોઈ શકો છો પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આજથી લઈને સતત બે દિવસ સુધી ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જંગી જાહેર સભાઓને સંબોધન કરવાના છે, જેના પગલે તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જામનગર શહેરની મધ્યમાં આવેલા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે પણ અહીં આવતીકાલે સાંજે જંગી જાહેર સભા યોજાશે અને પ્રધાનમંત્રી જ્યારે જામનગર પધારી રહ્યા હોય ત્યારે તેમની સભાને લઈને તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવ્યું છે, સાથે ખૂબ મોટી સંખ્યામાં બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. એક વિશાળ ડોમની અંદર જામનગર જો બેઠકની વાત કરવામાં આવે તો જામનગર લોકસભા બેઠક પર સતત ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પૂનમબેન માડમની પસંદગી કરવામાં આવી છે અને પૂનમબેનના સમર્થનમાં જે છે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જંગી જાહેર સભાને સંબોધન કરશે ત્યારે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં અહીં જનમેદની ઉમટી પડવાની શક્યતા હોય, જેના પગલે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જામનગર સહિત સમગ્ર ગુજરાતમાં જ્યારે રાજપૂત સમાજ દ્વારા જે છે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે ત્યારે પ્રધાનમંત્રીના પ્રોગ્રામ સમયે કોઈપણ પ્રકારની કાયદા વ્યવસ્થા ખોરવાય નહીં કે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના બને નહીં તેને લઈને દસ જેટલા આઈપીએસનો કાફલો અહીં ઉતારી દેવામાં આવ્યો છે. ખૂબ મોટી વિશાળ સંખ્યામાં જે છે પોલીસની ફોજ પણ અહીં રાખવામાં આવી છે, એટલે કહી શકાય કે ચાપતો બંદોબસ્ત અને કિલ્લેબંધી જે છે અહીં વિશાળ ડોમમાં કરવામાં આવશે. એટલે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર ખાતે પધારી રહ્યા છે અને તેમની વિશાળ જાહેર સભા યોજાવાની, જેને પગલે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.